વિશ્વાસ, કાલે આપણે કોઈ સમાચારમાં મેલે એવો પત્ર નહીં, કોઈ ઇન્ટરવ્યુ નહીં પડ્યું, તો આપણે શું મિલશો કાલે સમાચારમાં?
હા. એ ભાઈનું ઇન્ટરવ્યુ લહે.
હા ભાઈ, કેમ તમે ઉગમણું સાધન થતું હોય એને હાથ મારો છો અને હાથમાં થતું હોય એને?
હવે જે મકા સાધન ઊભું રહે, હું આટલે જતો રહેવાનો છું.
કેમ આટલેથી જવું છે તમારે?
હું એક શેઠીએ નોકરી કરું છું.
હા,
એની મને અડધો ગોડો કઈ નાખો એટલે.
એટલે હવે તમારે અહીંયા નહીં રહેવાનું?
ના, હવે નહીં રહેવું મારે, આટલે જાવું છું.
એટલે તો તમે અમારે શેઠની મુલાકાત કરાવશો?
હવે પણ હું નહીં આવું.
ચમ?
ના, એ તો મારા 50% મગજ એટલું કઈ નાખે, હું હાવ ગોડો થઈ ગયું.
તો તમે અમને એનું ઘર બતાવો ને શેઠ બતાવો.
સારું, પણ તમે ગોડા થઈ ગઈ, મારી પાસે જવાબદારી નહીં.
હા, કશો વાંધો નહીં, હેડો.
હાજી. હા, એ શેઠનું કરશે. તમે તો મારે નહીં આવું ને 50% થઈ એવું બીજા.
હા, આ બેઠા જ છે ને?
ઉભે.
હા, બેઠા.
આવો ભાઈ આવો. એટલે ઊભું થા 2 વાગે.
હવે કાકા, અમે હે ને છી ટીમમાંથી આયા છો અને તમારું ઇન્ટરવ્યુ લેવા આયા છો.
હા. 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 હા, જો હું ટોપરી મારો ભુવો છું, મારા પાસે 84 દેવ છે. ના હોય ને તો એક હાથો દીવો લઈ દો.
એટલે દેવ લેવા નહીં આયા, ઇન્ટરવ્યુ આવે ને ઇન્ટરવ્યુ હેર્યો.
તો માતાની છોકરી મા પાસે કઈ ડરી હોય તો.
એટલે તમારી મુલાકાત કરવા આયા અમે એમ.
મારા બાપે મને મુકાલાત કરી.
એટલે મુકાલાત નહીં, તમને એમ મળવા આયા, મળવા.
હા. એ છોકરા પાણી ભરતા મહેમાન આયા તો એમ કહેતા હતો.
હા, આ કહેવાય તાર ગામડાની માયા. આપડી આયા એ ખબર પડી ને તરત પાણી ભરવા મેલાયા.
આ તો ગોમડું તો ગોમડું છે.
તાર ગામડું ઈ ગામડું અને
ગોમડું તાર ગોમડું તાર સીતાજી મજા નહીં.
તાર ક્ષેત્ર જેવી નહીં મજા. સાચી વાત છે. તમે આવતા ને આવતા પથારી ફેરવી નાખ્યો.
એ તો તમે મને એવું કીધું તું ને.
એટલે મુલાકાત નથી કીધી, મુલાકાત કરવા એમ કીધું હતું અમે.
તે બોલી ગયા તા મુકા તે ભાઈ મને સડી હતી.
અમે મુલાકાત જ બોલ્યા હતા, પણ તમે એનું વાપર્યા ફેંચ્યો હશે. એટલે
એટલે મિલતા.
હાલો તાર, હવે તમારો અમારે તમારો કેટલો રહે?
અમારા બે ઢોરા છે.
તો છે તઈ.
આમાં ભાગ્યાનું છે આજો.
એટલે બે બે ભેહું તમારી છે એમ ને?
ઓવે ઓવે.
એટલે તમે વહેલા સાર નાખો?
કાળીનું પૂરે ને.
એટલે કાળીને અને પૂરીને?
ઓવે. પૂરીને એક સાલ નાખો.
એટલે શું નાખો, પૂરો નાખો કે લીલી ઘાસ?
કાળીને પૂરીને.
કાળીને
પૂરો.
એટલે પૂરીને?
હે, પૂરીને પૂરો.
પૂરીને અને પોણે કેટલા વાગે એના પાવો એનો?
કાળીને પૂરીને.
પૂરીને?
ઓલા 10 વાગે.
અને કાળીને?
એને 10 વાગે.
અને તમે પછી વળી સાર નાખો કે પૂરો કે ઘાસ કેમ કે બે દરનું જ નાખો?
કાળી ને ભૂરી ને.
પૂરીને?
હવે.
અને કાળીને?
કાળી નહીં.
અને દુવા જશે?
કાળી કે ભૂરી?
પૂરી.
હવે.
અને કાળી?
કાળી દો હાલે.
અને કેટલા લીટર દૂધ કાઢે?
કાળી ને ભૂરી ને.
પૂરીને?
ભૂરી 5 લીટર.
અને કાળી?
કાળી 5 લીટર.
યાર તારી, એટલે તમે શું તમારે એમ બધું તમારે ટેવ એવી પડી ગઈ છે કે તમે એકનું પૂછો અને હારે હારી કાળી પૂરી કાળી પૂરી કરી દો છો.
આ ભૂરી એ મારી છે.
હા.
કાળી એ મારી છે.
એટલે પૂરી તમારી, કાળી એ તમારી.
ઓવે.
તો હું એ જ કહું છું કે બે તમારું છો તો હું તમને ગમે એ પ્રશ્ન પૂછું કે તમે કેટલું બેન સાહેબ નાખો, તમે એમ પૂછો કાળીને ભૂરીને બે દુવા છે, એટલે કે કાળીને ભૂરીને. બસ તમે મને એમ પૂછું કે તમે પોણી પાવો કે કાળીને ભૂરીને, તમે એમ કહો ભૂરી કેટલા ધોળું કેટલા લીટર દૂધ આલો, તો તમે એમ પૂછો કે કાળીને ભૂરીને તમે શું ધાર્યું?
એ ધાર્યું કોઈ નહીં. તમે કાયમ એકનો ટાઇટલ બદલાઈ વિડીયો મેલો છો, અમે નહીં કંટાળતા, તમે જે કંટાળતા હશો.
એટલે હું છે ને હવે કાકા આવી ગયો, એ આવી ગયો તમારા પાસે, પણ હવે આજથી હું ગોમડિયા પાસે નહીં ઇન્ટરવ્યુ લ્યું.
હા હા.
પાગલ હશે, ગોડો હશે, ગમે એવો હશે ને એનો ઇન્ટરવ્યુ લેવા જઈશ, પણ તમારા જેવા ગોમડિયા પાસે નહીં આવું ઇન્ટરવ્યુ લેવા. હા, શું કહું?
તો તાર ગોમેડિયા પર ઇન્ટરવ્યુ લેતા નહીં, એ વાતની તમારે ખમાન મજા થાય ને થાશે નહીં. જો
હા.
છોકરા.
આ મારો બનાસકોઠો આ.